સાબરકાંઠા બેઠકને લઈને ભારતીય જનતા પાર્ટીમાં બબાલ યથાવત છે. મોડાસામાં ભીખાજી ઠાકોરના સમર્થકોનો વિરોધ જોવા મળ્યો. ભીખાજી ઠાકોરને ટિકિટ આપવાની ઉગ્ર માંગ થઈ રહી છે. ભાજપનો ખેસ પહેરી વિરોધ પર ઉતર્યા કાર્યકરો. અરવલ્લી જિલ્લા કાર્યાલયના દરવાજા બંધ કરવામાં આવ્યા. શૈલેષ પંડ્યા વધુ માહિતી આપી રહ્યા છે. શૈલેષ, જણાવશો શું વધુ વિગતો?
જી અંકિત, સાબરકાંઠા લોકસભા બેઠક માટે ભીખાજી ઠાકોરની ઉમેદવારી બદલ્યા બાદ શોભનાબેન બારૈયાને જ્યારે ટિકિટ મળી છે ત્યારે આજે સતત પાંચમા દિવસે અરવલ્લી જિલ્લા કમલમ કાર્યાલય ખાતે જે સમર્થકો છે ભીખાજીના મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે. દરવાજા કમલમના બંધ કરવામાં આવ્યા છે અને જે કોઈ સમર્થો છે સમર્થકો છે ભીખાજીના સમર્થનની અંદર ભીખાજી જ ચાલે આ રીતના સૂત્રોચ્ચાર કરી અને આ સતત પાંચમા દિવસે તમામ સમર્થકોએ હલ્લો મચાવ્યો છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો અરવલ્લી જિલ્લા સંગઠનના હોદ્દેદારો કાર્યાલયમાં હાજર હતા. દરવાજા કાર્યાલયના બંધ કરી દેવામાં આવ્યા અને સાબરકાંઠામાં ભીખાજી જ ચાલે તેવા સૂત્રોચ્ચાર અહીં કાર્યકરો કરતા જોવા મળ્યા. ભીખાજીના સમર્થકો રીતસર વિરોધ પર ઉતરી આવ્યા છે. જે રીતે અહીંયા ભીખાજી ઠાકોરના નામના બદલે અન્ય નામ સામે આવતા સમર્થકો કહી રહ્યા છે કે ભીખાજી ઠાકોરને જ અહીં ટિકિટ મળવી જોઈએ અને તેમને ટિકિટ આપવાની ઉગ્ર માંગો જે છે તે સમર્થકો કરી રહ્યા છે અને રસ્તા પર આવીને વિરોધ નોંધાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો છે અને ભાજપ સામે જ સૂત્રોચ્ચાર સમર્થકો કરી રહ્યા છે.
સાબરકાંઠા લોકસભા બેઠકમાં ઉમેદવારને લઈ છેલ્લા પાંચ દિવસથી અરવલ્લી જિલ્લાની અંદર વિરોધનો વંટોળ જણાઈ રહ્યો છે, ત્યારે આજે પાંચમા દિવસે પણ ભારતીય જનતા પાર્ટીનું જિલ્લા કાર્યાલય કમલમ ખાતે વિરોધ જોવા મળ્યો છે. દ્રશ્યમાં સ્પષ્ટ તમે જોઈ શકો છો કે તમામે તમામ જે સમર્થકો છે એ અહીંયા આજે પણ આવી અને લોકસભાનો ભારતીય જનતા પાર્ટીનો જાહેર કરેલો ઉમેદવાર એ પણ કમલમની અંદર હાજર છે. એની હાજરી કાર્યાલયમાં છતાં પણ લોકો વિરોધનો વંટોળ જોવા મળ્યો છે. તમામે તમામ સમર્થકો મોટી સંખ્યામાં વિરોધ માટે અહીંયા ઉમટી પડ્યા છે. ત્યારે કેટલાક સમર્થકો એમને આપણે પૂછીશું, આજે પાંચમા દિવસે સતત વિરોધ છે, શું કહેશો?
અરવલ્લી જિલ્લાનો કાર્યકર છું ભાજપનો, સત્તાણું અઠ્ઠાણુંથી હું સતત કાર્યકર છું પાર્ટીનો. અમારો કહેવાનો મતલબ એક જ છે કે પાર્ટીએ જે ટિકિટ આપી હતી ભીખાજી ઠાકોરને, અને તે ટિકિટનો પાર્ટીના ઉપલા સંગઠનના લઈને પાર્ટીએ ટિકિટ બદલી.